નોકાબેન પ્રજાપતિના અનામત માથાનો દુખાવોના મુદ્દે પ્રદેશ ભાજપ પ્રવક્તા જયરાજસિંહનું નિવેદન. મોરિયા ગામે શાળાની સુવર્ણ જયંતિ મહોત્સવના કાર્યક્રમમાં નિવેદન. નૌકાબેનનો વિચાર વ્યક્તિગત હોઈ શકે અને અનામતનો લાભ પણ તેમને મળે છે. વડાપ્રધાને કહ્યું છે કે બંધારણીય વ્યવસ્થાને ઊની આંચ આવવાની નથી. અનામતને લીધે નીચેના સમાજોની આર્થિક પ્રગતિ થઈ છે. કોંગ્રેસના આગેવાનો બંધારણ બદલી દેશે એવી વાતો કરીને જનતાને ગેરમાર્ગે દોરે છે. કોંગ્રેસ જાતિવાદ ફેલાવે છે, લોકોને મુશ્કેલી પોતાના મતનું તરભાનું ભરે છે. ભાજપનું સત્તાવાર નિવેદન નથી અને એમને કયા સંદર્ભમાં કહ્યું છે એ એમને પૂછવું પડે. નૌકાબેનનો કર્યો બચાવ. તેઓ કોંગ્રેસને કહેવા માંગતા હતા કે તમે ટૂંકા માર્ગે જાઓ એના કરતા વિકાસની રાજનીતિ કરો.
કે રાજકારણના આધારે, ક્યાં ને ક્યાં તુષ્ટિકરણની નીતિના આધારે અને વોટ બેંકના આધારે સાચવવા માટે એ અનામતને આજે પણ આપણે દૂર કરી શક્યા નથી. અને આપણને ખબર છે કે આજે અનામત એક માથાનો દુખાવો બની રહ્યો છે. આજે દેશની અંદર આપણું આર્થિક સ્તર સુધરીને આજે પાંચમા સ્તરે આપણે જઈ રહ્યા છીએ. એક ભારતના એક નાગરિક તરીકે આપણી શું ફરજ હોઈ શકે કે ભારતની દેશની જે પ્રોપર્ટી જે છે, જેની મિલકત છે, એ આપણી છે મિત્રો. એનું જતન કરવાની ફરજ આપણી છે. માત્ર એક પંદરમી ઓગસ્ટ અને છવ્વીસમી જાન્યુઆરી એનો ઉજવ ઉત્સવ ઉજવવાથી એ રાષ્ટ્રભક્તિ કહેવાતી નથી, પરંતુ આપણા રગે રગની અંદર, આપણા શરીરની અંદર એક દેશ માટે એક દેશરાજ આપણે હોવી જોઈએ. આજે ઇઝરાયલ જેવડો એક મુઠ્ઠી જેવડો દેશ મુસ્લિમ દેશોને હંફાવી રહ્યું છે. કારણ એ જ કે દેશને, દેશની અંદર રહેલા નાગરિકોની અંદર એમનામાં ભારોભાર રાષ્ટ્ર દાસ છે મિત્રો.
આપ્યું છે કે અનામત માથાનો દુખાવો છે, શું કહેશો?
હવે આમ તો પાર્ટી એના ઉપર સ્પષ્ટ સ્ટેન્ડ કર્યું, તો મેં કાલે જ સ્ટેન્ડ ક્લિયર કર્યું છે કે એમનો જે વિચાર હશે એ વ્યક્તિગત હોઈ શકે. આમ તો નૌકાબેન પોતે જ પ્રજાપતિ સમાજ પણ બક્ષીપંચ સમાજનો જ છે, એટલે અનામતનો લાભ પ્રજાપતિ સમાજને મળે છે. પણ એક વાત ચોક્કસ છે કે આદરણીય પ્રધાનમંત્રીશ્રીએ બહુ સ્પષ્ટતા સાથે, હું બે વાત આપના માધ્યમથી કહું છું કે જ્યાં સુધી મોદી સાહેબે પોતે કહ્યું છે કે જ્યાં સુધી હું જીવું છું ત્યાં સુધી આ બંધારણીય વ્યવસ્થાને ઊની આંચ આવવાની નથી, અનામત વ્યવસ્થા એ પૂર્વજોએ, બંધારણના ઘડવૈયાઓ, તમામ લોકોએ સમાજની ઉત્ક્રાંતિ માટે, જે લોકો સમાજના મુખ્ય પ્રવાહમાં નહોતા, કારણ કે આ સામાજિક સમસ્યા છે, આર્થિક સમસ્યા નથી, એટલે સામાજિક સમસ્યાની ઉત્થાન માટે અન્ય સમાજો જે નીચે છે એ અન્ય સમાજોની હરોળમાં આવે અને વસે, એટલે જ એને જે તે વખતનો લાભ મળવાનો હતો એ મળે જ છે અને એના કારણે સમાજમાં ચોક્કસ પ્રગતિ થઈ છે અને ભારતીય જનતા પાર્ટી બહુ ક્લિયર કટ સ્ટેન્ડ છે. હું આપને એક વાત કહું કે ઇન્દિરા સાહની વર્સિસ ભારત સરકારનો જે કેસ હતો એમાં પચાસ ટકાનું જે અનામતની મહત્તમ મર્યાદા છે, કેપિંગ છે, એ કેપિંગ તોડવાનું તો છે જ નહીં અને અસર તો થવાની નથી. પણ એક વાત, કોંગ્રેસના આગેવાનો વારે ઘડીએ બંધારણ બદલી દેશે, બંધારણ બદલી દેશે એની વાતો કરી અને જનતાને ગેરમાર્ગે દોરી છે. અનામતની વાત પોતે જ જાતિવાદ ફેલાવે તો ચાલે, એ ધર્માંત કરે તો ચાલે, પણ બાકી લોકોને ઉશ્કેરી અને પોતાના મતનું તરફાણું કરે. પણ ભારતીય જનતા પાર્ટી હંમેશા વિકાસની રાજનીતિથી જ આગળ વધવા માગે છે અને સાથે સાથે બહુ સ્પષ્ટતા સાથે મોદી સાહેબે કહ્યું છે કે આ વ્યવસ્થા જે બંધારણીય વ્યવસ્થા છે, બંધારણમાં જે અધિકારો આપ્યા છે ડૉક્ટર બાબા સાહેબ અને સમગ્ર ટીમે, એમાં કોઈ ઊની આંચ આવવાની નથી, એમાં લેશ માત્ર ફેરફાર થવાનો કોઈ જ અવકાશ નથી.
સાહેબ એમ,
નિવેદન યોગ્ય કે અયોગ્ય ભાજપના?
નિવેદન અયોગ્ય યોગ્યનો એ જસ્ટિફિકેશન ના હોઈ શકે, એટલા માટે કે આ કોઈ ભારતીય જનતા પાર્ટીનું સત્તાવાર નિવેદન નથી. એટલે કદાચ એમને કયા સંદર્ભમાં કહ્યું છે એ તો હવે નૌકાબેનને પૂછો તો ખબર પડે.
પરંતુ એમનું કહેવું છે વોટ બેંક સાચવવા માટે આ કરવામાં.
સામેવાળા કરતા હશે એમ એમનો આખું તમે તમે આખી કદાચ કોઈ ટુકડો ચલાવો તો બરાબર છે. મેં તો એમની આખી સ્પીચ સાંભળી છે અને હું પ્રવક્તા છું એટલે જ કહું છું આપને કે એમને જે સંદર્ભ કયો છે એ છે કે તમે ટૂંકા માર્ગે જાઓ એના કરતાં વિકાસની રાજનીતિ કરો, વિકાસ કરો. અને બીજું કહું કે બધી જગ્યાએ સરકાર નથી પહોંચતી, સરકારના જે પોતાના ભાગે જે ભાર આવે છે એ સમાજની અંદર સહકાર થકી, એટલે આવા જવા શ્રેષ્ઠીઓ થકી, જૈન શ્રેષ્ઠીઓ થકી, દાતાઓ થકી જે કામ સરકારે કરવાનું છે એ દાતાઓ થકી પણ ચાલે જ છે. એટલે વ્યક્તિગત રીતે કોઈ પોતાની છબી ચમકાવવા માટેની કોઈ વાત કરતા હોય તો એ વિપક્ષવાળાને એમનો મુબારક છે.